દૂધમાં સાકરની જેમ ભળી ગયેલ પારસી સમાજે પતેતી પર્વની ઉજવણી કરી. ભારતના સંજાણ બંદરે એક હજાર ત્રણસો નેવું વર્ષ પહેલાં આવી દૂધમાં સાકરની જેમ ભળી ગયેલ પારસી સમાજે પતેતી પર્વ નિમિત્તે નવરોઝ પર્વ ઉજવ્યું હતું. ભરૂચ અંકલેશ્વરમાં અગિયારીઓમાં વહેલી સવારે આઠ કલાકથી પારસીઓ પવિત્ર અગ્નિની પૂજા કરી નવરોઝ મુબારકની એકમેકને શુભકામના પાઠવી હતી. દૂધમાં સાકરની જેમ ભળી જનાર શાંત અને મળતાવડું સ્વભાવ ધરાવનાર પારસી સમાજ દ્વારા પતેતી પર્વ અને પારસી નૂતન વર્ષ તેરસો ત્રાણુંની પરંપરાગત ઉજવણી કરાઈ હતી. વહેલી સવારે અગિયારીઓમાં પારસી ભાઈ બહેનો, બાળકો અને વડીલોએ સુખડના લાકડા અર્પણ કરવા સાથે પવિત્ર અગ્નિની પૂજા અર્ચના કરી હતી.
પંદરમી ઓગસ્ટ પણ છે, ઇન્ડિપેન્ડન્સ ડે પણ છે અને અમારા પારસીનું નવું વર્ષ પણ છે. અમારે ચૌદસો વર્ષની આસપાસ થવા આવ્યા છે અને આ ભારત દેશના હિન્દુ ભાઈબંધ કોમે અમને જગા આપી, રહેવાનો આશરો આપ્યો, એના માટે ખૂબ ખૂબ આભાર ને લાખ લાખ આભાર. આજે આ પવિત્ર દિવસના દિવસે બધા અમને મળવા આવે છે, તેમનો બી આભાર આપું છું. જેમ દૂધમાં સાકર મળીને અમને અહીંયા અમારી સ્ટોરી હતી, એ બધું ખોટું છે, એ બધું એટલું નથી સાચું. અમને નરેશ જાદી રાણાએ અમને સંજાણમાં અમને જગા આપી. એ જગા આપી તો મને આઠ શરતો રાખવામાં આવેલી હતી. આઠ શરતમાં એક એવી હતી કે તમારો ધર્મ કોઈને બતાવશો નહીં, બીજું તમે તમારા મંદિરમાં કોઈને પ્રવેશ કરવા આપશો નહીં, તાકી કોઈ બદલાઈ નહીં જાય, એનું એની કોમ કોમ બદલાઈ નહીં જાય.
Subscribe now and press the bell icon. Never miss an update.